આજે વીસમી જુલાઈ બે હજાર ચોવીસ શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો મર્મ અને રહસ્ય. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ. અનાથપણાનું મેણું ઉતર્યું, સદા થયા સનાથ. ડર ન રહ્યો બીજા દેવનો, ગ્રહ્યો હરીને હાથ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. આ ઘણું મોટું પદ છે. આ પદનો સાર સિદ્ધિ ગ્રંથની અંદર સમાવેશ કરવામાં આવ્યો છે. પ્રાપ્તિનો મહિમા શબ્દે શબ્દે છલકાય છે. આપણા કેવા ભાગ્ય જાગ્યા છે, મુખોમુખ ભગવાન મળ્યા છે. અનાદિ અનાદિકાળથી આ જીવાત્મા અનાથ હતો. એનો કોઈ ધણી નહોતો, એનો કોઈ માલિક નહોતો, એનો કોઈ સ્વામી નહોતો, એનો કોઈ રખેવાળ નહોતો. અને લોકો એમ ટીકા ટિપ્પણ અને ટોન્ટ પણ મારતા કે આ બધા હરાયા ઢોરની માફક ફરે છે, અનાથ છે, જ્યાં ત્યાં ભટક્યા કરે છે. પરંતુ ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ મળ્યા, અમારો હાથ પકડ્યો, કાંડું પકડ્યું, શરણમાં લીધા, પોતાના માન્યા, એટલે અમે સનાથ થયા છીએ. પ્રગટ ભગવાનની પ્રતીતિ આવે, એમાં ભગવાનપણાની નિષ્ઠા દ્રઢ થાય. હું એમનો સેવક છું, એ મારા ઈષ્ટ અને આરાધ્ય દેવ છે, એવું સમજાય તો સમજી લો કે તમે સનાથ થયા છો. સનાથનો મહિમા છે. જેવી રીતે પતિવ્રતા મહિલા હોય, એનો ધણી જીવતો હોય ત્યાં સુધી એ પતિવ્રતા અખંડ સૌભાગ્યવતી કહેવાય. પરંતુ પત્ની પહેલાં પતિદેવનું મૃત્યુ પહેલાં થાય અને એ પત્નીને વૈધવ્ય આવે છે.
અનંત અનંત જન્મ લીધા છે. ઘણી વખત આપણે મહિલાના રૂપમાં પણ જન્મ લીધો છે. ઘણી વખત તમામ તમામ દેહની અંદર સ્ત્રીલિંગ દેહ ધારણ કર્યો છે. એ વખતે આપણા પતિ હતા, પણ એ પતિ સાથે સંબંધ બાંધવાના કારણે આપણે સનાથ ન કહેવાઈએ, કારણ કે એ જોડલા આપણે તૂટતા છૂટતા જોયા છે. ઘણી ઘણી વખત તો લગ્ન થયા પછી થોડા દિવસોમાં જ છૂટાછેડા થતા હોય છે. બ્રહ્માનંદ સ્વામીએ પોતાના એક પદમાં ગોપીઓની અને ભક્તોની ભાવના અભિવ્યક્ત કરી છે. વરીએ તો નટનાગર વરીએ, અખંડ એવા તન છાવું રે, સમજીશું આવું કાનુડા કેડે જાવું રે, સમજીશું આવું. બ્રહ્માનંદ કહે અવર પુરુષને, એ વરવાથી રૂડું વિખ ખાવું રે, સમજીશું આવું કાનુડા કેડે જાવું રે, સમજીશું આવું. વરીએ તો નટ નાગર વરીએ, અખંડ એવા તન સાવું રે. આપણને અખંડ સૌભાગ્યવાન કે અખંડ સૌભાગ્યવતીનું બિરુદ અને વિશેષણ ક્યારે મળે? જ્યારે આ જીવાત્મા પરમાત્માને મળે, પરમાત્માની સાથે વરી જાય, પરમાત્માને પોતાના પતિદેવ અને સ્વામી અને ભગવાન ઈષ્ટદેવ માને, તો પછી એને ક્યારેય પણ સેંથો ચાંદલો ભૂસાવાનો વારો ના આવે, ચૂડો ભંગાવાનો વારો ના આવે. પણ આ સમાજની અંદર કેટલું જૂઠાણું ચાલે છે. લગ્ન કરેલી કોઈ પણ મહિલા પોતાના નામની આગળ અ ડોટ સૌ ડોટ લગાડે છે, અખંડ સૌભાગ્યવતી. એ ચૂડો ક્યારે ભંગાઈ જશે ખબર નહીં પડે. કદાચ એનો પતિ જીવતો છે ત્યાં સુધી સૌભાગ્યવતી કહેવાય, પરંતુ અખંડ સૌભાગ્યવતી કોને કહેવાય? શબરીબાઈ અખંડ સૌભાગ્યવતી, મીરાબાઈ, લાડુબા, જીવુબા, જમકુબા, રાજબા ભગવાનને વર્યા.
કારણ કે ભગવાન અજર છે, અમર છે, અવિનાશી છે, અનંત કોટી બ્રહ્માંડના નિયંતા છે, સર્વાધાર છે. એને આપણે વર્યા છીએ, આપણે સનાથ થયા. આપણા કપાળમાં તિલક અને ચાંદલો એ સનાથપણાનું પ્રતીક છે કે આપણે ભગવાનના થયા છીએ, ભગવાન આપણા થયા છે. અનાથપણાનું મેણું ઉતર્યું, સદા થયા સનાથ, સદા થયા સનાથ. ડર ન રહ્યો બીજા દેવનો, ગ્રહ્યો હરિએ હાથ, ગ્રહ્યો હરિએ હાથ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા, થયા કોટી કલ્યાણ, થયા કોટી કલ્યાણ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. અનાથપણાનું મેણું ઉતર્યું. અનંત અનંત યુગોથી આપણે અનાથ હતા, નોધારા હતા, આપણો કોઈ ધણી નહોતો, આપણે કોઈને ધણી બનાવ્યા નહોતા. હરાયા ઢોરની માફક મન ફાવે ત્યાં બધી જગ્યાએ ભટકતા હતા. હવે લોકોને કહેવાનો વારો નહીં આવે કે આ અનાથ છે. અનાથપણાનું મેણું ઉતર્યું, સદા થયા સનાથ. સદા એટલે ત્રણેય કાળની અંદર અખંડ અખંડ ચૂડો ભગવાનના નામનો આપણે પહેર્યો છે. એની આપણને નિષ્ઠા થઈ છે, એની આપણને દ્રઢતા થઈ છે. ડર ન રહ્યો બીજા દેવનો, ગ્રહ્યો હરિએ હાથ. હવે બીજા કોઈનો પણ ડર નથી, કારણ કે ભગવાને આપણને આત્મા અને પરમાત્માનું જ્ઞાન આપ્યું છે. કદાચ કોઈનો ડર લાગે અને કોઈ આપણને હેરાન પરેશાન કરે, તાડન કરે, અદા મારી નાખે તો દેહ મરશે, પરંતુ આત્મા તો અજર છે, અમર છે. ભગવાનના થયા, ભગવાનના શરણ કમળની અંદર આપણે સ્થાન લીધું. પ્રકૃતિ પુરુષ સુધી કોઈના બાપની તાકાત નથી આપણો વાંકો વાળ કરી શકે, કારણ કે આપણે સર્વોપરી પરમાત્મા સહજાનંદ સ્વામી મહારાજના થયા છીએ. કોઈ હેરાન પરેશાન કરી ન શકે.
ડર ન રહ્યો બીજા દેવનો. એનો અર્થ એ પણ નથી કે આપણે જેટલા અવતારો થયા, જેટલા દેવો છે, જેટલી દેવીઓ છે, એની આપણે નિંદા કરીએ કે ટીકા કરીએ. એ આપણા માટે પૂજનીય છે, વંદનીય છે, નમન કરવા યોગ્ય છે. સૌ પોતપોતાની શક્તિ સામર્થ્ય પ્રમાણે યથાયોગ્ય સ્થાને બિરાજમાન છે. પણ જ્યારે આપણે ભગવાન પુરુષોત્તમ નારાયણની શરણાગતિ સ્વીકારી છે, એટલે કાળ, કર્મ, માયા કોઈનો ભાર રહે નહીં. ગ્રહ્યો હરિએ હાથ. ભગવાન પુરુષોત્તમ નારાયણે આપણું કાંડું પકડ્યું. આપણામાં એવી કોઈ રૂપ રમણીયતા ખરા, એવી કોઈ આધ્યાત્મિકતા ખરી, એવા કોઈ સદ્ગુણો ખરા, એવી કોઈ સિદ્ધિ ખરી? કેવળ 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 કૃપા કરીને પરમાત્માએ આવા ગુણાતીત સંત દ્વારા આપણને સૌને શરણમાં લીધા છે, પોતાના કરી રાખ્યા છે. આપણા ભાગ્યનો કોઈ પાર નથી. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.